જો આપણે ગણપતિ લાવવાના છે ને, તો અહીંયા છોટું બેઠી બેઠી, જો આ બે અહીંયા બેઠી છે અને આ ગણપતિનો શણગાર કરી લે છે. અડધું મૂક્યું છે, પૂરેપૂરું નથી કર્યું છે. અડધું કર્યું છે, અડધું બાકી છે. હજી તો કશું કર્યું જ નથી. આ ક્યારની મંડી છે, બે વાગ્યાની, તો હજી તો આ મોક્ષા કઈ ગઈ? હા, ક્યાં ગઈ? ઉપર રમવા ગઈ કાટ્યો. જો હજી તો આટલું જ કર્યું છે આને. તો ગાઈસ, છોટું એકલી એકલી કરે છે તો આપણે બી કરવા લાગીએ. અને આપણે કટિંગ કરી છે, આટલું માપ આવે છે, આને કટિંગ કરી દઈએ અને પછી ત્યાં લગાવી દઈએ. છોટું એકલી એકલી ક્યારની કંટાળી હતી, એટલે હવે આપણે કરવા લાગીએ. હવે આટલી જગ્યા રાખવાની.
હમ.
બસ, ઓકે. આખો આટલે સુધી મારવાનું હોય?
હમ.
હા, તો ગાઈસ, ये हमारा गणपति का फाइनल लुक શણગાર વાળો. જો કેવો લાગ્યો? મસ્ત.
હમ.
સારું લાગે ને વિડીયો?
હમ.
ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તો આજે ગણેશ ચોથ છે, તો બધાને હેપી ગણેશ ચોથ. અને જો આપણે આજે ગણપતિ લાવવાના છે, તો જો તૈયારી થઈ ગઈ છે. કાલે એમ તો બતાવ્યું હતું તમને કે આપણે ગણપતિ હવે લેવા જવા કરીએ છીએ. તો આવી રીતે શણગાર કર્યો છે. તો આપણે બધી તૈયારી કરી દીધી છે અને ગણપતિ લેવા જવા કરીએ છીએ હવે. તો બધાને હેપી ગણપતિ, ગણેશ ચોથની શુભકામના. જો બધી તૈયારી થઈ ગઈ છે, બધું તૈયાર કરી અને પછી આપણે ગણપતિ લેવા જઈએ એટલે સીધી સ્થાપના કરી દેવાની. સાડા નવ વાગ્યા સુધી મુહૂર્ત છે. અત્યારે વાગ્યા છે પણ સાડા આઠ. તો હવે અમે આ બધું તૈયારી કરીએ અને પછી ગણપતિ લેવા જવા કરીએ છીએ. ચલો ગાઈસ, અમે નીકળી ગયા છીએ ગણપતિ લેવા માટે. ગણપતિ લેવા અમે આવી ગયા છીએ.
ચંપલ નીચે કાઢી.
જો
માટી
આવા છે ગણપતિ.
માટીના જો આ મોટા છે આટલા છ, અને આ આ પંદરસો વાળી બસ, બીજી કોઈ.
માટીના,
હા, અને આ મોટી.
આ માટીના જ છે ને બધા.
મહેન્દ્રભાઈ, આ રહી મોટી, બહાર મૂકી દો હેડો. પાંચસો ત્રીસ આ પહેલી. આ આ બાજુ બેન, બેન તમે સાઈડમાં જતા રહો, મૂર્તિ એથી કાઢે.
આ બાજુ બધું આવી.
આ લઈ લો,
બે.
એ લઈ લો,
એ પેલા બે લેવા
પણ અમે કરીએ, તમે ના પાડે.
હા.
હા એ લઈ લો, એ લઈ લો.
હમ
ચારસો એસી. આ બહુ કાઢતો આ મોટા.
કઈ એ નહીં ને પેલી દેખી લેજો.
બોલ,
ખાલી હાથ ના પકડતા.
આ લઈ લો ને.
એ લઈ લો. ગાઈઝ, આપણે આ મુંગટ લઈ લીધો છે ગણપતિ માટે. કેવો છે જો કમેન્ટમાં કરીને કહેજો. થોડાક જમણા પગ નીચે કરી આગળ આગળનો વિડીયો કરવાનો હતો.
ઉભી રે, ઉભી રે.
ગણપતિ ગજાનન.
જય ગણપતિ બાપ્પા મોરિયા, ગણપતિ બાપ્પા મોરિયા, ગણપતિ બાપ્પા મોરિયા રે, બાપ્પા મોરિયા રે, બાપ્પા મોરિયા રે, બાપ્પા મોરિયા રે.
મોર્યા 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 રે બાપા મોર્યા રે.
ના.
ઊંચું કરો.